અરે સરપંચમાં તો ફોર્મ ભર્યું મેં, ઘણો વોટ ના લ્યો, હું તો રે ચૂંટણીમાં અરી ગયો. ઓ તમારો રાજ્યો કુટુંબ કર્મનો સંગાત રાણા મારું કોઈ નથી. અરે મારા ઘરનો એ મને છેતર્યો,
વાહ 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 વાહ, ઓહો નીલુ,
ચૂંટણીમાં હરાયો, મારું બધું વેચાઈ ગયું, ટ્રેક્ટર જતું રહ્યું, જમીન જતી રહી, રાતે જવાનું ખવડાયું તો એ મને વોટ ના મળ્યો ભાઈ.
હું ચૂંટણી લે, શેનું છે? ચૂંટણીનું ચાલે છે આ બધું.
આ તો મારી વેદના કહું છું તમને, મને મારા ઘરનો જ હરાયો ભાઈ.
બૈરું તો હે ને.
બૈરું હે લે પણ બધું વેચાઈ ગયું.
ના, એ તો નથી નાઈ ગયું ને પાછું. સરપંચ અમુક સરપંચ તો પેલું કીધેલું હે લે કે આ ઓઢ એમને ફેણાઈ આલું તો કદાચ બૈરો કદાચ આલ દીધો હોય, જતો રે.
એ તો બૈરું તો હે પણ એ હારું ભાઈ, કુટુંબનો વિશ્વાસ ના રાખો. આ જમાનામાં કુટુંબનો વિશ્વાસ નહીં રાખવાનો ભાઈ, બધું વેસાય. મારે મારા ઘરના જ પચ્ચોટ હતા, મારા કુટુંબના, મારા પોતાના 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 સમજો ને, પોતાના પચ્ચોટ હતા, પોસ જ મળ્યા. મારા ઘરનો જ હારો દગાબાજ નીકળ્યો તો મારા ગામમાં શું કહેવાનું કહો હવે.
એટલે કાઠું કોમે સરપંચ તો યાર, જે બની જોહી તો બની જોહી, જે રહી જોહી એમને તો તમારે સમજવું.
મારો જો ઘરમાં 5 મેમ્બર છે,
હા હા, એટલે તમે ભરેલું ને ફોર્મ તો તે હું
મેં બી ફોર્મ ભરેલું. ઘરમાં 5 મેમ્બર, એમાં 4 ના વોટ આયા, 1 ના વોટ ના આયા, એના કારણે હું હારી ગયો. જો ભાઈ,
હા ઓમ તો દુબળી જશે એક જ વોટથી, એટલે કેટલું દુઃખ થયું.
અરે પણ મેં તો સોનું ને એવું બધું કેટલું ખવડાવ્યું, કેટલું, પણ પેલું મારે ટ્રેક્ટર હજુ પેલું પડ્યું છે યાર, તો બાકી હજી તો
અલા આ તો બધું સરપંચ તો એવું છે. આ તો યાર મને આ
પણ આપણા બાજુ બે હવા જ ખજૂરિયા નીકળ્યા.
એ તો એવું છે યાર, ખદુડિયા તો ઘણા અહીં આપણા જોડે બે બે હવા આવે ને એ જ ખદુડિયું હોય તાણે.
તમે જીતાડી દે હું ને અમને ચવાનું ખાઈ ગયા અને મારું ચેટલું ચેટલું ખાઈ ગયા અને મને છેલ્લે આ હરાયો.
આ તો સારું હે તમે રહી જા ને કે તમને ચાહે મિલી આવશે.
હા એવું છે આ પબ્લિક ભાઈ, એટલે આવી સના કરાય અને કોઈના કહેવા પરથી ફોર્મ નહીં ભરવાનું.
મને કહેતા હતા મારા ગોમ ના તારે ની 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 ભરવાનું.
હવે મને ખબર પડી ગયા હવે.
નહીં ભરવાનું.
આ તો મને આયલા ગોમના બધા કે તમે ભર દો, તમે ભર દો, અમે તમને બનાવી જ દેવું એમ.
હા ભાઈ તમે ના ભર્યા.
આ તો હું પેલું પૈસા જોઈ જા ને એટલે એમને થઈ જાય યાર, પેલું ચૂંટણી લીધે એમ.
હા એટલે જ હવ તો ભરો ભરો, ભલે વાપરતો ને ભલે અમે ચવાણું ખાતા.
હા હા, એમને તો લેર પડી જાય 10-15 દાડા હે.
અરે હારા મને તો ચક્કર આવ્યો થાય હે, મને તો ખાવાનો જ ભાવ કેટલા દાડાથી આ અડી ગયો ને તાનો ચૂંટણીમાંથી
એટલો અને ઓમ આ તો એમ કરીને એમ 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 કરીને આપણને લૂંટી કાઢી તારે એમ કરીને આગેવાન કરીને. એટલે આપણે કોઈનું માનવાનું નહીં. આ તો હે ને સરપંચમાં તો યાર બધું જોવું પડે ને બધું.
જવું પડે.
હવ યાર, આ તો આપણે ઘરનો જ ના લ્યા ભાઈ ને એક જ વોટ ઘરને ના.
એક વોટથી ના હારી ગયો. ઘરનો 5 મેમ્બર સત વિચાર કરો, ઘરના જ નહીં ગયા તો બીજા પારકા કોઈ થવાનું આપણું?
તાર તો કોઈ થવાનું નથી. ગમના આપણે ઘર નજર આવ્યા પછી ચવાણું ખાઈ ગયું ડાબી ડાબીને પેટ ભરી ભરી અગિયાર અહીં ચવાણું ખાઈને બાર સંડાસમાં.
હા, તમારે હવે તમે હે ને બધા ટેન્શન નહીં લો. આપણે આ ભાઈ તો આગલા વરમાં આવી જ જવાનું, પણ તમારા દિલ પર મોટો મોટું ઓમ હે ને ઠંડક રાખીને તમે શાંતિથી આવે આ જે સમય હે એને કાઢી નાખો, કેમ કે આ કેવું હે કે અત્યારે જમાનો એવો થઈ ગયો હે તો આપણે સમયને માન આલીને કોઈના કહેવાથી કુવામાં પડવા જવાય નહીં. આપણે બધું જોવું પડે, બરોબર હે?
જોવું પડે આપણી ઘરની પરિસ્થિતિ.
બધું બહુ વિચારવું પડે.
આપણે કોઈ ના કહેવા પછી આપણે ઉસી ના જવાય કે અમે બની જાઉં, સરપંચ બની જાઉં.
હા, એટલે હવે આ કેવું કે દિલ પર પથ્થર મેલીને આપણે હવે આ આવતા વર્ષે કે પછી આવતા સમયમાં કર્યું, બરોબર? બાકી વધારે દુઃખી થવાનું નહીં, શાંતિથી આપણે બધું જે કર્યું આગલા વર્ષે કર્યું, અત્યારે ટેન્શન નહીં. હેડો હવે આપણે ભેગા થઈએ.
તો ભાઈ કોઈના ચડાવ પર આવું નહીં, સરપંચ નહીં બનવું, નકર આપણું ઘર વેચાઈ જાય. ચલો, જય માતાજી.
આ અમારા હારેલા સરપંચોની વેદના હતી એક, બરોબર?
વેદના. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
બધું કરી જ દેજો.